તો ભરૂચના વાલિયામાં પણ ભારે વરસાદ જામ્યો છે. ડેલી ગામે સિત્યાસી જેટલા લોકો સંપર્ક વિહોણા બન્યા છે. કાંચોટા ફળિયાની ચારે તરફ પાણી જ પાણી ફરી વળ્યા છે, ત્યારે ગામમાં કીમ નદીના પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. પ્રાંત અધિકારીએ સ્થળની મુલાકાત લીધી. તંત્ર દ્વારા રેસ્ક્યુ સહિતની કામગીરી હાથ ધરવામાં આવશે.
અ, ગત રાતે અ, બાર ઇંચ જેટલો વરસાદ પડવાથી અ, વાલિયા તાલુકામાં આ ખાડીમાંથી પાણી જાય છે અને જે ડેલી ગામનું કાચોટા ફળિયું છે, જેમાં અંદાજિત ત્રીસથી પાંત્રીસ ઘરો છે, એ લોકોનો કટ ઓફ થયા છે, પણ ઘરોમાં પાણી નથી અને તમામ સેફ છે. પ્લસ એનડીઆરએફ અને એસડીઆરએફ પણ અમારી ટીમો રેડી છે. તો હાલ તો એવી કોઈ પરિસ્થિતિ પરિસ્થિતિ નથી. પાણી ઉતરી જાય તો બધું સેફ છે. લોકોને માહિતગાર કરવામાં આવ્યા છે, ત્યાંના લોકો સાથે સંપર્કમાં છીએ, તો હાલ કોઈ ભયજનક પરિસ્થિતિ નથી.
કેટલા લોકો ફસાયા છે?
સત્યાસી જેટલા લોકો છે.
તંત્ર દ્વારા એ લોકો માટે કોઈ વ્યવસ્થા?
એ લોકો પાસે ત્યાં હાલ રાશન ને બધી વ્યવસ્થા છે.